Jalaram બાપાને પ્રાર્થના કરું કે આટલી યંગ છોકરી છે મારી, ન્યૂયોર્કથી નીકળું એટલે પાણી પીને નીકળું અને પછી જ મારે દર્શન કર્યા પછી જ મારે પાણી પીવાનું. અમેરિકામાં એલાઉડ નથી નામ લખવાનું. પણ જગ્યાએ મૂર્તિની જરૂર હોય જલારામ બાપાની તો એટલી બધી ઠંડી મને યાદ છે કે એ વખતે જ્યારે મારા હાથ ફ્રીઝ થઈ જતા હતા.
તો ઘણીવાર લોકો એવું માને છે કે ભગવાનમાં શ્રદ્ધા રાખીએ પછી વાત પૂરી. Navi Savarમાં હું Ramesh Tanna પ્રસન્નતા સાથે આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે Navi Savarના સ્ટુડિયોમાં અમેરિકાથી ન્યૂયોર્કથી પધાર્યા છે શ્રી જગદીશભાઈ પટેલ. જગદીશભાઈ, તમારું સ્વાગત કરું છું.
જય જલારામ.
જગદીશભાઈ ગરવા ગુજરાતી છે. જગદીશભાઈ ગુજરાતી સમાજ ઓફ ન્યૂયોર્કના પ્રેસિડેન્ટ હતા, એટલે એના પૂર્વ પ્રમુખ છે અને અત્યારે એક બહુ જ મહત્ત્વની સંસ્થાના પણ પ્રમુખ છે. એ સંસ્થાનું નામ છે Indo American Senior Citizen Center of New York. એમાં બે હજારથી વધારે સભ્યો છે. માદરે વતન સાથે એમનો જબરજસ્ત નાતો છે. હમણાં જ એમણે એમના માતુશ્રી મહેનાબહેન ઈશ્વરભાઈ પટેલ પંચાણું વર્ષના થયા એ નિમિત્તે સુંદર કાર્યક્રમ કર્યો અને પુસ્તકનું પણ પ્રકાશન કર્યું. જગદીશભાઈની એક વિશેષતા એ છે કે જલારામ બાપાના પરમ ભક્ત છે. મોટાભાગે લોહાણા હોય ઠક્કર એ લોકો પરમ ભક્ત હોય, પણ જગદીશભાઈ પટેલ છે અને જલારામ બાપાની ભક્તિ એમના શ્વાસોશ્વાસમાં છે અને રોમે રોમમાં છે. એટલે પહેલી વાત તો હું એમની સાથે જલારામ બાપાની ભક્તિની જ કરવાનો છું. હું તમારા ઘરે આવ્યો જગદીશભાઈ, ત્યારે જલારામ બાપાનું સુંદર મંદિર મેં જોયેલું. મારે એ જાણવું છે કે આ જલારામ બાપાની ભક્તિ કેવી રીતે મળી તમને?
હું જ્યારે વલ્લભ વિદ્યાનગર સ્ટડી કરતો હતો મારી યંગ એજમાં, જ્યારે હોસ્ટેલમાં એટલે રહેતા હતા હું, એ વખતે સામે એક પ્રફુલભાઈ ઠક્કર કરીને માણસ રહેતા હતા, આફ્રિકાથી આવેલા સ્ટડી કરવા માટે, અને એ રોજ જલારામ બાપાના ભજનની કસેટ વગાડતા હતા એ ટાઈમમાં અને જલારામ બાપાની પૂજા કરતા હતા.
બરાબર. હમ
એટલે એ વખતે મને લાગ્યું કે રોજ આપણે સાંભળીએ, એટલે મને થોડું જલારામ બાપાની શ્રદ્ધાથી એ વખતે, અને યંગ એજમાં આપણને બહુ ખબર પડે નહીં. પછી તો હું સ્ટડી કરીને અમેરિકા જતો રહ્યો. અમેરિકા જતો રહ્યો પછી જે મેચ્યોરિટી આવી મારામાં લગ્ન પછી, વાઈફ આવ્યા પછી, એમના કે ભગવાનને રોજ પૂજા કરવી આ તે બધું, એટલે વખતે મેં જલારામ બાપાની પૂજા કરવાની શરૂઆત કરી અને ત્યારથી મને શ્રદ્ધા રહી. પછી નાઇન્ટીન નાઇન્ટી ફાઇવમાં મારી ભત્રીજી જે અહીંયાથી અમેરિકા આવવાની હતી, એટલે એ વખતે આફ્રિકા થઈને એના રાઉટ હતો એનો, તો એ એમાં સ્ટક થઈ ગઈ. એટલે પછી મને થયું કે ચલો હું જલારામ બાપાને પ્રાર્થના કરું કે આટલી યંગ છોકરી છે મારી, you know, તો દીકરીના માટે મેં જલારામ બાપાને પ્રાર્થના કે જો આ મારી દીકરી બેથી ત્રણ દિવસમાં સેફ અમેરિકા આવી જશે તો હું virpur જઈને દર્શન કરી આવું. તો ત્રણ દિવસમાં જ ત્યાંથી એજન્ટનો ફોન આવ્યો કે ભાઈ કાલને મારી ફ્લાઇટ છે ને હું લઈને આવું છું.
ઓ my God,
બરાબર. અને આવી ગઈ અને પછી હું તરત જ virpur દર્શન કરવા ગયો.
કેટલું સારું.
અને પછી નાઇન્ટીન નાઇન્ટી ફાઇવથી પછી મેં નક્કી કર્યું કે મારે દર જલારામ જયંતિએ virpur જવાનું.
હમ હમ
હું ત્યાંથી નીકળું એટલે નક્કી કર્યું હતું કે ભાઈ અહીંયાથી પાણી પીને હું ન્યૂયોર્કથી નીકળું એટલે પાણી પીને નીકળું અને પછી જ મારે દર્શન કર્યા પછી જ મારે પાણી પીવાનું.
ત્યાંથી એટલે ન્યૂયોર્કથી? હમ હમ ઓહો,
એ જલારામ બાપાની મને શ્રદ્ધા હતી અને ઘણા વર્ષોથી હું ચલાવું છું હજુ,
ઓ my God, ખાસા વર્ષોથી
ઘણા વર્ષોથી. એ નાઇન્ટીન નાઇન્ટી ફાઇવથી આ છેલ્લા કોવિડ થયા પછી કોવિડમાં હું ના આવી શક્યો અને એકાદ બે વર્ષમાં એવું થયું કે ટાઈમિંગ ચેન્જ થયા થોડા, અહીંયા કોઈ પ્રસંગ હોય ને મારે ચેન્જ કરવું પડે એટલા માટે.
સર.
બાકી તો અત્યાર સુધી નાઇન્ટીન નાઇન્ટી ફાઇવથી કન્ટિન્યુઅસ jalaram જયંતિ virpur હું આવું છું અને આ મારો નાતો જ કાયમ છે, પચીસ વર્ષથી કન્ટિન્યુઅસ.
અરે વાહ વાહ, પચીસેક વર્ષથી. અને તમારું જે અમેરિકામાં ન્યૂયોર્કમાં ક્વીન્સ વિસ્તારમાં જે ઘર છે એમાં પણ તમે બહુ સરસ મંદિર બનાવ્યું છે.
પહેલાં એવું હતું કે મેં મંદિર નાનું હતું અને મૂર્તિ એમને જ મેં મૂકી રાખેલી. પછી મારા અહીંયાથી એક મિત્ર આર્કિટેક્ટ ahmedabad થી મારા ફ્રેન્ડ છે કૃતેશભાઈ ઠક્કર, એ આવેલા અને એમને કહ્યું કે જગદીશભાઈ તમારે, મેં કહ્યું કે મારે મંદિર બનાવવું છે, તમે મને ડિઝાઇન કરીને આપો.
હમ હમ હમ
તો એમને ઘરમાં બધી જગ્યાએ જોયું, એમને કહ્યું કે આ જગ્યા સારામાં સારી છે વાસ્તુ પ્રમાણે, અને એમના સને એ ડિઝાઇન કરી મારું મંદિર અને એ મંદિર મેં બનાવડાવ્યું.
હમ હમ
અને ત્યાંના જે મારો કોન્ટ્રાક્ટર હતો એને મન મૂકીને કામ કર્યું હતું.
હમ વાહ. હમ
એના જે માર્બલ્સને બધું લગાવવાનું હતું એ કોઈ ચાઇનીઝ હતો.
હમ હમ
એને મેં કહ્યું કે ભાઈ આ મારો કોન્ટ્રાક્ટર આટલું કામ કરે છે અને મારે આ મંદિર, કે પટેલ don't worry, તારું બેસ્ટમાં બેસ્ટ મંદિર થશે.
ઓહો, વાહ,
અને એને એનો જો ફોટો પાડીને બધાને એના ગ્રુપમાં મૂક્યું છે એને બતાવવા માટે કે આ મંદિર મેં બનાવ્યું છે.
અરે વાહ વાહ વાહ, કેટલું સરસ.
બસ.
તમે અને તમારા જીવનસાથી બંને જલારામ બાપાની પ્રતિમાઓ પણ આપો છો?
હા, અમે નક્કી કરેલું એવું છે કે કોઈ પણ જગ્યાએ મંદિર બનતું હોય અને એ લોકોને જલારામ બાપાની મૂર્તિની જરૂર હોય તો એ મંદિર સુધી પહોંચાડવાની જવાબદારી અમે લીધેલી છે. જલારામ બાપાને અમારી એક શ્રદ્ધા છે એવી છે કે ભાઈ કોઈ પણ જગ્યાએ મૂર્તિની જરૂર હોય જલારામ બાપાની તો એ અમને સાઇઝ કે કઈ સાઇઝની જોઈએ છે તો એમના મંદિર સુધી પહોંચાડવાની જવાબદારી અમારી મેં લીધેલી છે.
મૂર્તિ મૂર્તિ તમારા તરફથી?
મૂર્તિ અમારા તરફથી મોકલવાની.
ઓહો, કેટલું સારું. અત્યાર સુધી કેટલા મંદિરોમાં આપી છે?
અત્યાર સુધી એક નૈનપુર મંદિરમાં મૂર્તિ પધરાવેલી છે, ગુજરાત ahmedabad ની બાજુમાં છે.
અમના ગુજરાતમાં મહેમદાવાદની બાજુમાં
એ પ્રાણ પ્રતિષ્ઠા અમે કરવા આવેલા ત્રણ દિવસ માટે.
એ પ્રતિમા તમે આપી.
રાઈટ. એના પછી દિવ્યધામ ન્યૂયોર્કમાં અમે એક મૂર્તિ પધરાવેલી છે, ત્યાં પણ અમે પ્રાણ પ્રતિષ્ઠા કરેલી.
અચ્છા.
એના પછી ત્યાં હનુમાન મંદિર એક બનતું હતું, એ લોકોએ અમને કહ્યું કે ભાઈ અમારે પણ મૂર્તિની જરૂર છે, તો મેં કીધું ચાલો ત્યાં મૂર્તિ બનાવે, એટલે ત્યાં પણ પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે. એના પછી ઘોડાસર ahmedabad, એક વખતે હું નેનપુર, એટલે મારી પ્રથા એવી છે કે હું જ્યારે virpur દર્શન કરીને સવારે નીકળું jalaram જયંતીએ, એટલે પછી મારે નેનપુર જવું પડે, કારણ એ લોકોની ત્યાં બાર વાગે આરતી હોય, એટલે હું સવારની આરતી પતે સીધો ત્યાંથી નીકળીને હું નેનપુર જઉં આરતી કરવા માટે.
હમ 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 હમ
હવે એક એક દિવસે જ્યારે હું આરતી કરીને બહાર આવતો હતો અને મારા હાથમાં આરતી જ હતી, અને આ લોકો ઘોડાસરથી જે લોકો jalaram ભક્ત હતા એ લોકો આવ્યા મારી જોડે અને મને કહ્યું જગદીશભાઈ અમે મંદિર બનાવીએ છીએ અને જલારામ બાપાની મૂર્તિ જોઈએ છે તમારા તરફથી.
હમ
મેં કીધું ચાલો મોકલી આપીશ.
ઓહો.
એટલે એ અમે પ્રાણ પ્રતિષ્ઠાના ત્રણ વર્ષ પહેલાં જ કરી.
અને અમે Navi Savarમાં તમારી રીલ બનાવી જે ખૂબ વાયરલ થઈ, પછી પણ ઘણાના ફોન આવ્યા.
હા, એના પછી ઘણા લોકોના ફોન આવ્યા છે, બે ત્રણ જણના.
અને
એટલે મેં કહ્યું કે તમે સાઇઝ મને આપો, કઈ જાતની મૂર્તિ તમારે સાઇઝ જોઈએ છે એ હું તમને મોકલી આપું.
ઓહો, વાહ, અનુપમ ભક્તિ છે તમારી તો.
ના, jalaram બાપાની કૃપા છે મારા ઉપર. jalaram bapa એટલે મારા માટે હાજર હાજર છે, એને ખરેખર એવું છે.
અરે વાહ, ખરેખર એવું છે?
મારા દરેકે દરેક જગ્યાએ મને એવું લાગે કે ઘણી વખત એટલી બધી મુશ્કેલી આવે તો મને એમ થાય કે આ મુશ્કેલીમાંથી jalaram બાપાને પ્રાર્થના કરો અને વિધિન કે આટલું ઇઝી કામ હતું અને આટલી બધી મુશ્કેલી કેમ માર લાગી મને.
ઓહો.
જે નીસ મેં કહ્યું મારી ભત્રીજી એ જે સ્ટક થઈ ગયેલી ત્યાં અને વિધિન ત્રણ દિવસમાં આવી ગઈ.
હમ
એનો
એટલે તમને યાદ હોય તો jalaram જ્યોત પ્રકાશિત થાય છે સામયિક, એમાં એક આખો વિભાગ જ હોય jalaram બાપાના પરચા, અને એ તો હું નાનો હતો ત્યારથી વાંચતો આવું, અને એમાં બધા પરચાઓ હોય, jalaram bapa માટેની શ્રદ્ધા હોય, અને કોઈ કામ કશું ખોવાઈ ગયું હોય કે કશું કામ ન થયું હોય,
સામે પરચાઓ છે, રાઈટ. હું પણ વાંચતો હતો, રાઈટ. કશું બી તમને કોઈ બીમારી હોય તો પણ તમે એનો ઈલાજ કરો.
jalaram બાપાની શ્રદ્ધા રાખો તો એ થાય.
રાઈટ, બરાબર.
બીજું મેં એક વસ્તુ એ પણ જોઈ, તમે ડીલ કરો કોઈ પણ તો મોટાભાગે એવો આગ્રહ રાખો કે ગુરુવારે કરો.
મારા દરેક ડીલ ગુરુવારે થાય. મારો લોયર અમેરિકન છે, પણ એને પણ ખબર છે કે જગદીશ પટેલનું ડીલ કરવાનું છે, ક્લોઝિંગ કરવાનું છે તો ગુરુવારે જ થશે.
હમ હમ
એટલે મારે પહેલેથી મેં નક્કી કે કોઈ પણ કામ કરવું હોય તો ગુરુવારે થાય. ઇવન મારા દીકરો, પહેલો જે દીકરો મારો બોર્ન થયો છે ગુરુવારે બોર્ન થયો છે.
ઓહ વાહ,
મેં jalaram બાપાને કહ્યું કે મારે કોઈ મારો જે સન છે ગુરુવારે બોર્ન થાય એવું મારી ઈચ્છા છે, એટલે
અચ્છા. અને jalaram બાપાએ ઈચ્છા પૂરી કરી.
પૂરી કરેલ છે.
અરે વાહ. પછી તમારી જે કાર છે એ કારમાં પણ તમે, મેં જોયું ત્યાં.
હા, મારા ઘરનું નામે મેં જલાશીષ રાખેલું છે, કારણ કે અમેરિકામાં એલાઉડ નથી નામ લખવાનું.
હા, બરાબર છે. અચ્છા.
હા, ઘરના ઉપર તમે નામ ના લખી શકો.
હમ હમ
જ્યારે મેં લખ્યું ત્યારે બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટથી એ લોકો આવેલા.
અચ્છા. હમ
પછી એમને કહ્યું કે આનો મિનિંગ બતાવો.
અચ્છા.
મારે ઇંગ્લિશમાં એ લોકોને લખીને મોકલવું પડે કે જલા આશીષ એટલે આ બ્લેસિંગ છે એક jalaram બાપાનું, હું બિલીવ કરું છું. એટલે એ લોકો એટલા સુધી કહ્યું કે ભાઈ રિમૂવ ના કરશો, તમારે ના કરવી હોય તો જ્યારે તમારે ઘર તમારે સેલ કરવું હોય ત્યારે તમારે રિમૂવ કરવું પડશે. મેં કહ્યું વાંધો નહીં, હું છું ત્યાં સુધી મને રાખવાનું છે.
અચ્છા.
તો બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટવાળાને પણ એવું થયું કે ભાઈ એ લોકોએ મને રિમૂવ નથી કરાવ્યું ના.
હમ
કારની પ્લેટ એવી છે કે તે અમે પર્સનલ પ્લેટ લઈ શકીએ.
કારમાં, હા હા.
હા, તો મારી જેટલી કાર છે, બે કાર અત્યારે મારી જોડે, એમાં એકમાં જય જલા કર્યું છે અને એકમાં જલા જય, સેમ ના થઈ શકે એટલે મેં જુદું જુદું કર્યું છે.
હમ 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 જુદું જુદું કર્યું છે. એને મેં જોયું હતું.
હા, એટલે એક વખતની પ્લેટ હતી મારી જલા શાની, મારી ફર્સ્ટ ગ્રાન્ડ ડોટર જે છે એના નામની કરાવી હતી.
વાહ, કેટલું સરસ.
એટલે
મને જગદીશભાઈ એ સમજાવો ને કે અમેરિકામાં કેમ ઘરને, આપણા હું ભારતની ને ગુજરાતની વાત કરું, ઘરના નામ હોય છે.
હા,
દાખલા તરીકે મારા ઘરનું નામ મેં ગાતું ઘર રાખ્યું છે.
રાઈટ, રાઈટ.
ઘણા લોકો મોટાભાગે ઘરના નામ રાખતા હોય છે.
રાઈટ.
તો અમેરિકામાં કેમ એવો કાયદો, એનું કારણ?
અમેરિકામાં એલાઉડ નથી. તમે નાનું નામ લખી શકો, તમે મારા ઘરે આવેલા છો, તમે જોયું છે કે મોટા, એટલે લોકોને લાગે કે કદાચ કંઈ કોમર્શિયલ હશે એ હેતુથી.
હા, અચ્છા, હા,
બાકી તમે એન્ટ્રન્સમાં નાની સાઇઝ મૂકી શકો, એનો વાંધો નથી.
એનો વાંધો નથી. હા, એટલે એ પ્રકારનું કે આ તો ઘરે રહેવા માટે હોય છે.
હા, That's right. એ લોકોને એવું લાગ્યું કે કદાચ આ કંઈ બિઝનેસનું હશે પર્પઝ, એટલા માટે એટલા માટે પછી એ વખતે ગુજરાતી સમાજનો પ્રેસિડેન્ટ હતો, એટલે મેં ગુજરાતી સમાજના લેટર ઉપર લખીને મોકલી આપ્યું એ લોકોને કે આનો મિનિંગ શું છે.
અચ્છા,
એટલે એ લોકોએ પછી તો કોઈ ઓબ્જેક્શન કર્યું જ નહીં કોઈ જાતનું. એ કદાચ જલારામ બાપાની કૃપા છે એ લોકોના પર, નહીં તો રિમૂવ બી કરી શકે.
કરી શકે. જગદીશભાઈ, મારે હવે એ પૂછવું છે કે બરાબર છે કે આપણે બધા સનાતન ધર્મમાં માનીએ અને શ્રદ્ધા જે, અને અલગ અલગ શ્રદ્ધાના ઠેકાણા જુદા જુદા હોય. કોઈ કોઈ માતાજીમાં શ્રદ્ધા હોય, કોઈને કુળદેવીમાં હોય, કોઈને શ્રીરામમાં હોય, કોઈને કૃષ્ણમાં હોય, કોઈને શંકર ભગવાનમાં હોય, એમ અલગ અલગ હોય છે.
અલગ
પણ મારે તમને એ ખાસ પૂછવું છે કે એક jalaram bapa માટેની તમારી આટલી પ્રચંડ શ્રદ્ધા અને બીજી બાજુ જીવન, એકલી શ્રદ્ધાથી તો કામ ચાલતું નથી, તો આપણું જીવન પણ નૈતિક રીતે સરસ હોવું જોઈએ.
ના ચાલે ના
મેં કેવી રીતે એને મેળ પેસાવો?
હોવું જોઈએ, હોવું. હું નાઇન્ટીન સેવન્ટી એટમાં અમેરિકા ગયો. અહીંયાથી તો હું કોલેજના ફર્સ્ટ યર્સમાં હતો ને મારે જવું પડ્યું, એટલે ત્યાં જઈને પછી સ્ટડી કરવાના ચાન્સીસ મને ના મળ્યા.
હમ હમ હમ
મારી ફર્સ્ટ જોબ મેં ચાલુ કરી એ બે ડોલર અને પાંત્રીસ સેન્ટ પર અવર્સનો મારો પે હતો.
હમ હમ બરાબર. હમ
શરૂઆત કરી એટલે વખતે લેબર વર્ક કરવું પડે, કાંઈ બીજી કોઈ જોબ આપણને મળે નહીં.
હમ
મને ખબર છે કે જ્યારે હું ડીએનરી ડ્રગ સ્ટોર જે હતો એમાં મેં સ્ટોક ક્લાર્કનું કામ ચાલુ કરેલું.
હમ હમ
ટ્રક આવે એટીન વ્હીલર્સની, એમાં જે સામાન આવે એ ખાલી કરવો પડે.
ઓહ.
આટલી માઇનસ ડિગ્રી ટેમ્પરેચર હોય એ વખતે જ્યારે ટ્રકમાંથી માલ કાઢવો પડે, એટલે એટલો ટ્રક ખાલી કરવા માટે મેં ચાર પાંચ જણ હોય હેન્ડ ટ્રક લઈને એ બધું બહારથી અંદર લાવવું પડે.
અચ્છા.
એટલી બધી ઠંડી મને યાદ છે કે એ વખતે જ્યારે મારા હાથ ફ્રીઝ થઈ જતા હતા.
ઓહો.
ફ્રીઝ થઈ જાય એટલે પછી જે હીટર હોય એના ઉપર હું હાથ મૂકી રાખતો. બે વર્ષ પછી મેં બીજી જોબ ચાલુ કરી ઇન્સ્યોરન્સ એજન્ટની. મારા એક ફ્રેન્ડ હતા, મને ઇન્સ્યોરન્સ એજન્ટમાં એમ લઈ ગયા.
પછી એમને મને કહ્યું કે ઇન્સ્યોરન્સનું કામ તમારા તે બધાને ફોન કરવાના, ઇન્સ્યોરન્સની પોલિસી લખવાની. એટલે મને થયું કે આ કામ મારાથી નહીં થઈ શકે. એટલે પછી મેં બિઝનેસ ચાલુ કર્યો. બિઝનેસ ચાલુ કર્યો નાઇન્ટીન એટીમાં. મારી વાઈફ, અમે લગ્ન કરીને હું લઈ ગયો એને. એના પછી જે મેં બિઝનેસ ચાલુ કર્યો બંને, is a hard working business કે સવારે પાંચ વાગે સ્ટોર ઓપન કરવાનો, રાતે નવ વાગે બંધ કરો, સાતે સાત દિવસ કામ કરવાનું. પણ વાઈફનો સપોર્ટ સારો હતો એટલે બંને જે કર્યું. નાઇન્ટીન એટી થ્રીમાં મારો ફર્સ્ટ સન બોર્ન થયો અને એના પછી કદાચ એના નસીબના મારા એના પગલાંથી મારું ગાડું બહુ સારું ચાલ્યું. એટલે એટી થ્રીમાં મેં ફર્સ્ટ મારો હાઉસ લીધો ક્વીન્સમાં. એટલે વખતે થિંક કર્યું કે કદાચ એક ઘર લઈએ તો એક બે ફેમિલીનું હાઉસ હોય તો એક રેન્ટ કરીએ તો કદાચ આપણને થોડી તકલીફ ઓછી પડે મોર્ગેજ પે કરવામાં. એટલે એ પ્રમાણે મેં કરેલું અને પછી આમાંથી તો ધીમે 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 પ્રગતિ થઈ.
પણ મારે ખાસ એ જાણવું છે કે ઘણીવાર હું એવું જોઉં છું, હું સતત સમાજમાં ફરનારો પત્રકાર છું, લેખક છું, તો ઘણીવાર લોકો એવું માને છે કે ભગવાનમાં શ્રદ્ધા રાખીએ પછી વાત પૂરી, પછી બીજું જે કરવાનું હોય એ ઓછું કરે.
ના ના, તમારે બેલેન્સ કરવું પડે લાઈફમાં.
હા, શ્રદ્ધા સાથે સાથે
શ્રદ્ધા, રાઈટ. અમારું જીવન એવું છે કે મેં સવારે ઉઠીએ એટલે મેં પહેલી જ વાર ભગવાનની પૂજા કરવાની, એના પછી મારું બધું કામ ચાલુ થાય. હું સોશિયલે છું, બિઝનેસે કરું છું, મંદિરમાં જઉં છું, એટલે દરેકે દરેક જગ્યાએ તમારે લાઈફમાં બેલેન્સ કરવું પડે. બેસી શ્રદ્ધા સાથે સાથે મહેનત ખૂબ જ જરૂરી છે, પણ એમાં નસીબે કામ કરે છે તમારું.
જરૂરી છે. એ બરાબર છે, સાચી વાત છે,
તમે મહેનત કરો અને જો સાચી ઓનેસ્ટીથી તમે કામ કરો તો ઓલવેઝ હું તો બિલીવ કરું છું કે ભગવાન તમને આપે આપે ને આપે છે.
સાચી વાત છે.
એના
jalaram બાપાની આ ભક્તિ માટે તમને વંદન કરું છું કે તમે વર્ષો સુધી ઓગણીસો ને પંચાણુંથી શરૂ કરીને અત્યારે હું બે હજાર છવ્વીસમાં તમારો ઇન્ટરવ્યૂ કરી રહ્યો છું, તો virpur એ તમારું શ્રદ્ધાનું બહુ મોટું સરનામું છે.
જય જલારામ. મોટો મોટો.
તો તમારી આ જલારામ ભક્તિ માટે તમને વંદન કરું છું અને Navi Savarના પ્રેક્ષકોને પણ હું અનુરોધ કરું છું કે એક જીવતું જાગતું ઉદાહરણ આપણી સામે છે જગદીશભાઈ પટેલના સ્વરૂપમાં. કોઈ સાચી શ્રદ્ધા રાખો છો તો ચોક્કસ એ શ્રદ્ધા એળે નથી જતી, એ શ્રદ્ધા આપણને જીવનમાં આગળ ને આગળ લઈ જાય છે. જગદીશભાઈ, તમે તમારી જલારામ ભક્તિની આટલી સુંદર વાતો અમારી સાથે વહેંચી એ માટે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.